એમએસવીએસ કેળવણી મંડળ 2022-23ની વાર્ષિક સામાન્ય સભા યોજાઈ. ધરમપુર એસએમએસએમ હાઈસ્કૂલ અને વનરાજ કોલેજ ધરમપુરનું સંચાલન કરતી એમએસવીએસ કેળવણી મંડળની વાર્ષિક સાધારણ સભા જૈન શ્રેષ્ઠીવર્ય રાકેશભાઈ શાહના અધ્યક્ષ સ્થાને એસએમએસએમ હાઈસ્કૂલ ખાતે ગીતાબેન શાહ રંગમંચ ખાતે મળી હતી, જેમાં એજન્ડા મુજબ કામો શાંતિપૂર્વક રીતે પૂર્ણ થયા હતા. મંડળના પ્રમુખ જીવાભાઈ આહિરે મંડળના વિકાસના કાર્યોની રૂપરેખા આપી હતી. શ્રી રાકેશભાઈ શાહે સ્કૂલના ભૌતિક વિકાસ માટે જરૂરી તમામ સહાય આપવાની ખાતરી આપી હતી, જેને તમામ સભ્યોએ તાળીઓથી વધાવી હતી. મંડળના મંત્રી જયેશભાઈ સોલંકીએ મંડળના અહેવાલ અને હિસાબો રજૂ કર્યા હતા, જેને સામાન્ય સભાએ મંજૂરી આપી હતી. આ સભાનું સંચાલન નરેન્દ્ર ચાવડાએ કર્યું હતું. ખાસ ઉપસ્થિતિમાં ઉપપ્રમુખ ધનેશ ચૌધરી, ગણેશભાઈ બિરારી, સહમંત્રી મેહુલકુમાર આહિર, કોષાધ્યક્ષ કલ્પેશકુમાર ભાનુશાળી, આચાર્ય દીપકભાઈ પટેલ, વિજય પાનેરિયા, ટ્રસ્ટીગણો, સભાસદો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.